જય માતાજી મિત્રો. તો જો આજે આ ખાણ હું જોવા આવ્યો હું. ચોમાસા વાતની બંધ છે. જો આ ગાદો બધો ભેગો થયો છે ને પાણા જોવો તમે, એક પાટો પડ્યો છે, બાકી ઓલું બધું સાફ છે. આમાં એવું છે, વેસ્ટેજ કાંઈ બહુ જાજુ નીકળતું નથી. જો એ ઓલા ખૂણે થોડું ઘણું છે, અહીંયા છે, અહીંયા ક્યાંય નથી. અને આ તો નાખેલું છે, આટલું નીકળવું નહીં ભેગું એકાર. અને ઓલી બાજુ અહીં ખૂણે છે ક્યાંક. ત્રણ મશીન, આ ત્રણેય મશીન ડૂબી ગયા હતા. આ ખાણ આખી આખી પાણીની ભરેલી હતી અહીંયા સુધીની, કારણ કે આ રહ્યો એ હોંકરો જ છે, આ રહ્યો એ આખો હોંકરો છે, પાણી આખું ભરીને જ આવે, એટલે એમાંથી આમાં આવી જાય. અને આખી આખી આમ ભરેલી હતી ખાણ. જેવો પથ્થર જેવો આનો કેવો છે. મશીન અહીં સુધી હાલેલું છે. મોટર ઉતારી લીધી છે ત્રણેય મશીન, મશીન અંદર ડૂબી ગયા હતા પાણીમાં. પથ્થર જેવો કેટલો મસ્ત છે, ફૂલ કડક ને જોરદાર પથ્થર છે આમાં. આ રહ્યો ઈ દેખાવમાં જ આ પીળો પાણો છે, જ આ તો પાણીમાં પલળીને લાલ થઈ ગયો છે ગારાને લીધે. જોઈજો આમાં ઘણી પાલટી ફરી ગઈ આ ખાણમાં, કારણ કે કોઈને સારો પાણો જ નહોતો આવતો. જ્યાં સુધી આ ઉપર હતું ને ત્યાં સુધી સારો પાણો જ નહોતો આવતો. અત્યારે બીજા માણા આવ્યા છે આમ આગે ઉના સાઈડના, એ લોકોએ ચાલુ કર્યું તો એમાં સારો પાણો આવી ગયો છે. હવે એમના કિસ્મત સારા છે. જો આ પથ્થર બહુ મસ્ત છે બધો, આખો એક આખો પાટો પડ્યો છે. હું બતાવું તમને આગળ. અહીંથી પછી આમ અંદર આવે. હા, હજી આ ગારાવાળું છે. હવે આ ખાણ ચાલુ થશે, આ બધું સાફ સફાઈ કરશે, લોડર ટ્રેક્ટર લાવીને ગારો બધો કાઢશે, પછી ચાલુ થશે. જો અહીંથી એક આ છે આટલો પટ્ટો, ઉપર ઢારિયો ચડી જાય ડાયરેક્ટ. અહીંથી આટલું મૂકી દીધું છે, મૂકવાનું નહોતું, આ લોકોએ ખોટું કર્યું. હવે અહીંથી ઢારિયામાં તકલીફ પડે. એ હારે હારે બે હારતા ગયા હોત ને તો આમ પટ્ટો આખો સીધો થઈ જાત. અહીંથી આમ ગાડી ચડી જાય. જો આ બાજુ પાછ ભૂકો નીકળે હાર્યો એ ઠેઠ લગી, ઓલી બાદ થોડો થોડો છે, અહીંયા પડ્યું છે. બાકી આ બધું ફૂલ એવો જ નીકળે, પાણો કમ્પ્લીટ સારો આવે. અહીંયા હજી ખૂણામાં પાણી ભર્યું છે. અહીંયા આ ઢગલા કેમ પડ્યા એ મને નથી ખબર પડતી. એક નાખેલા લાગે છે ગાડી ભરીને, એ જે હોય એ આપણને નથી ખબર. બાકી આ જો આખું પાણા બહુ મસ્ત છે. નીચે ગારો બહુ જાજો એટલે અહીંયા નથી જવું અત્યારે. એ દેખાડતો આ ચોમાસા વાતની ભરી. હવે ખાણ ચાલુ થશે, આ બધું સુકાઈ જાય એટલે પાછું પહેલેથી ચાલુ કરશે. જો પથ્થર જોવો એકવાર, હે જોરદાર પથ્થર છે.